સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે एकाणु छसो एकाणु अगणु सित्तेर एक सो કપડવંજ કોર્ટે સતત બીજા દિવસે પોક્સોના ગુનામાં આરોપીને 25 વર્ષની સજા ફટકારી કપડવંજ સેશન કોર્ટે પોક્સોના ગુનામાં આરોપીને 25 વર્ષની સખત કેદની સજા ફટકારી આરોપી ગિરીશે પોતાના દીકરાની સારવાર અર્થે પોતાના મિત્રની દીકરી જેની ઉંમર 15 વર્ષ 5 મહિના હતી જેને સારવાર માટે મદદ અર્થે જોડે લઈ ગયેલ

ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું રોજ એકવીસ દીકરીને લવચાઈ ફોસલાઈ ભગાડીને લઈ ગયેલો અને તે અંગેની ફરિયાદ તેના પિતાજીએ આપેલી આરોપી ભોગ દીકરીનો પિતાજીનો મિત્ર હતો અને તે પરિત હતો સત્યાવીસ વર્ષની ઉંમરનો હતો અને તેને દાખલ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બાગમાં બળાત્કાર કરેલો તે અંગેનો સમગ્ર ટાયલ ચાલી જતા આરોપી ગિરીશભાઈ આજરોજ નામદાર કોર્ટે ઈપી કોલમ ત્રણસો તથા ત્રણસો છોતેર બે એમ અને ત્રણસો છોતેર ત્રણ મુજબ અને પોક્ષ કલમ છ માં એને તક્ષીર ઠરાવ્યો છે અને કુલ એને પચીસ વર્ષની સશ્રમ સજા કરતો હુકમ જજ સાહેબ શ્રી કેશ નાવોએ અરજ કરેલો છે